સો ગાઈઝ, આ જોઈ રહ્યા છો અમદાવાદ ડાકોર હાઈવે. તો આમ ડાકોર જવાનો રસ્તો છે. માધવ, કઈ જવાનું? કઈ જવાનું? જોરથી બોલે. ડાકોર. હા, હેડો. તો ગાઈઝ, ફૂલ પવનમાં પંખા ફાસ, એટલે કે ભગવાનના પંખા ફાસ, અને અમે જઈ રહ્યા છે. પસ મચી કસ મૈસુ તસ મમને કે અસમયે કસ મમે જસમૈયા છેસ મેં. તો મસ્ત મળીએ આસમાં આગળ. તો તસ મમને કેસ में એવું લાસ્ટમાં આગી રસમય ફેસ. તસ મમને કેસ में એવું લાસ્ટમાં આગી રસમય ફેસ. નસમાંથી આસમાં આવડતું. તો કેવું લાગી રહ્યું છે આપણે બહાર જઈએ છે બહુ દિવસ પછી? સારું લાગી રહ્યું છે. અચ્છા, ચલો મળીએ આગળ, તમને બતાડીએ. આપને ઠંડી લાગી રહી છે. નડિયાદમાં આજે કેવું વાતાવરણ? પવનવાળું વાતાવરણ છે એવું દર્શક મિત્રોનું કહેવાનું છે. તો મળીએ આગળ. સો ગાઈઝ, આ જે ખેતર જોઈ રહ્યા છો અને અંદર પીળા ફૂલ છે એ સાના છે, તમને ખબર હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો આગળ તમને બતાડીએ છીએ. ડાકોર જઈએ છીએ તો રસ્તામાં અમુક અમુક સારી સારી વસ્તુ બતાડીશું તમને. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. અને આ મને ખબર ના પડી, પણસોરા જતાં જતાં આટલા બધા કોથળા કોણે ભીના કર્યા અને તાપમાં સુકવવા મૂક્યા છે? કેટલી માત્રામાં એક સાથે આજે તમે કોથળા જોઈ રહ્યા છો એ સુકવવા મૂક્યા છે. તો કોના ઘરે આટલા બધા કોથળા હશે ને સુકવવા એક સાથે મૂક્યા છે, કહેજો મને. તો અત્યારે ઉત્તરાયણ આવી રહી છે, તો પણસોરા ચોકડી આપણે પહોંચ્યા છે અને જોઈ રહ્યા છો તૈયારી ઉત્તરાયણની. તો તમે ઉત્તરાયણની ખરીદી કરી તો શું કરી ઉત્તરાયણની ખરીદી અને કેટલો ભાવ છે, વધારે છે ઓછો છે એ કમેન્ટ જરૂરથી કરજો. જય રણછોડ મિત્રો. તો ડાકોરના ઠાકોરના દરવાજા ખુલ્લા જ છે, તો આપણે એમને કહેવાની જરૂર નથી કે તારા બંધ દરવાજા ખોલ. તો ચાલો તમને ડાકોરના દર્શન કરાવીએ. જય રણછોડની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ રાખી દો ને બેગ.
તો દોસ્તો, નેપાળથી પણ રાજા રણછોડના દર્શન કરવા લોકો આવે છે. તમે જો, બતાડો તમને. અલી બાલી, અમે ડાકોર આવી ગયા. કઈ આયા તમે? બગાસા કેમ ખાવ છો? ચા નહીં પીધી હવારે? કઈ ગયા? હા, કઈ આયા આપણે? ડાકોર આવી ગયા ને? કારનો કહેતો હતો ડાકોર ડાકોર. તો હમણાં નેપાલી બી આયા. હા, નેપાલી બી વિડીયો બી જોઈ લેજો તમે. તો જુઓ મિત્રો, જામફળ વેચી વેચીને આ કાકાને ચાંદી જ ચાંદી છે. તો તમે પણ જો જામફળનો ધંધો કરવા માગતા હોય તો ચાંદી ચાંદી છે તમારે. તો આ જુઓ બા, આ મારું બૈરું ખોવાઈ ગયેલું ને મળી ગયું. હા, કારનો કહેતો હતો ને હું તમને. હા, આ જાત બૈરું મારું ખોવાઈ ગયેલું, શું કરું યાર. તો દોસ્તો, આ છે ડાકોરના ફેમસ ભજીયા અને દહીં. તો અમારો ભાણિયો ખાઈ રહ્યો છે ગોટા અને જોરદાર લાગી રહ્યા છે. તો અમારો થોડું ટેકનિકલ ખામીના લીધે વોઇસ નહોતો આવ્યો. તીખું લાગ્યું છે ભજીયું. અને આ અમારા બનેવી લાલ છે, તો એ તો ડાકોર રહેતા હતા પહેલાં, એટલે ડાકોરના ભજીયા એમણે ખાધા હતા એવું કહેવા માગે છે. પણ એ વખતે રેડિયો, શું કહેવાય, રેડિયો ક્યાં યાર, રેકોર્ડ નહોતું થયું. અને આ છે ફેમસ ગોમતી તળાવ, જ્યાં આપણો કાનુડો નટખટ રાજા રણછોડ સંતાયા હતા એ. તો ભાવિ ભક્તો અહીંયા સ્નાન કરી રહ્યા છે. થોડીક શું કહેવાય કે તળાવમાં થોડુંક ગંદકી છે, પણ શું કરવાનું, પબ્લિકને સમજવું જોઈએ કે તળાવમાં પણ પ્લાસ્ટિકની બોટલો અને કંઈ પણ જે આપણે કચરું કહેવાય એ ના નાખવું જોઈએ.
ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
ધૂમ ધૂમ આમ કરને આમ આમ.
आहा टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार।
તો દોસ્તો, ડાકોરમાં તમે આવો તો ગોમતી તળાવની સામે આ ભાઈ ઊભેલા છે. તો તમારે અહીંયા દાળ પૂરી અને શાક ખાવું હોય તો અહીંયા ફક્ત 30 રૂપિયા મળે છે. તો એકવાર ટેસ્ટ જરૂરથી કરજો, મસ્ત બનાવે છે. તો દોસ્તો, આ ગેટ જોઈ રહ્યા છો લાલ કલર, એની બાજુમાં છે રણછોડ મહારાજની ગૌશાળા અને એની એક્ઝેક્ટ બાજુમાં ફ્રીમાં જમવાનું શરૂ થઈ ગયું છે ડાકોરમાં. વિના મૂલ્યે ભોજન પ્રસાદ અહીંયા મળે છે ડાકોરમાં. તો એ પણ પ્રસાદ ગ્રહણ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય રણછોડ. તો આ વિડીયોને શેર જરૂરથી કરજો, તો ડાકોરની બધી જ માહિતી બધાને મળી શકે. તો આ વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો આવતા રહેશે. જય રણછોડ, જય મહારાજ.